નમસ્કાર ભગવાન, જય માતાજી, જય વિહતમાં, હર હર મહાદેવ. મિત્રો, આપણું થઈ ગયું છે. અને મિત્રો, બે દાડાથી હું બહારગામ હતો, કારણ કે થોડુંક વ્યવહારિક કામને ઘરના કામના કારણે બહાર હતો અને લાઈવ નહોતો કરી શકતો, એટલે માફ કરજો મારા વાલા. અને લાઈવમાં આપને તકલીફ પડી બદલ આપ માફી માંગુ છું. તો આજથી આપણું કન્ટિન્યુ લાઈવ ચાલુ રહેશે, લાઈવમાં પધારજો. અને પહેલાં પ્રથમ તો આજે 26મી જાન્યુઆરી એટલે બધા ભારતવાસીઓને, ગુજરાતવાસીઓને હાર્દિક શુભકામના પાઠવું છું મિત્રો ગણતંત્ર દિવસની. જય હિન્દ, જય ભારત,
ઢગલો બાપામાં કરીએ પછી આવીને બધું વાળી ગયા.
જય માતાજીની, જય ભગવાન. અને આપણું લાઈવ ચાલુ થઈ ગયું છે, તો લાઈવમાં પધારજો મારા વાલા. હર હર મહાદેવ. અને 26મી જાન્યુઆરીની આપ સૌ મિત્રોને હાર્દિક શુભકામના પાઠવું છું મિત્રો. સપોર્ટ કરતા રહેજો મારા વાલા. ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક ગમો તો લાઈવને લાઈક કરતા રહેજો. અને બધા મિત્રોને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના પાઠવું છું મિત્રો. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ સરસ welcome છે આપણી લાઈવમાં તમારું. બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે, welcome છે. ખૂબ સરસ. અને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના પાઠવું છું. લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. અને બે દિવસથી બહારગામ હતો એટલા માટે લાઈવ આપણું ચાલુ નહોતું મિત્રો, તો માફ કરજો. અને આજથી કન્ટિન્યુ આપણું લાઈવ ચાલુ થાય છે. Welcome to my live, welcome to my YouTube channel. આપણી સાથે લાઈવમાં એક જણા આવી ગયા છે અને લાઈવમાં તમારું સ્વાગત છે, welcome છે. ખૂબ ખૂબ સરસ, આભાર. અને મિત્રો, કયા ગામમાંથી, કયા સિટીમાંથી આપણી સાથે લાઈવમાં છો તો કોમેન્ટ જરૂરથી કરજો મારા વાલા.
સારી કોમેન્ટ આપતા રહો, સારા વિચાર મૂકતા રહો અને વિડીયો માટે સારા સારા આઈડિયા આપતા રહો, જેથી કરીને અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે અને તમને મનોરંજન થાય મિત્રો. 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના પાઠવું છું મિત્રો આપ સૌ મિત્રોને, યુટ્યુબ ફેમિલીને મિત્રો. નમસ્કાર નમસ્કાર, હર મહાદેવ રાહુલ સાહેબ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના રાહુલ સાહેબ.
સીઝન પ્રમાણે.
જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ સરસ, આભાર રાહુલ સાહેબ. પહેલી લાઈક સાથે તલાઈમાં તમારું હાર્દિક સ્વાગત છે, ધન્યવાદ, આભાર.
ઓલા જણ બે બાપાને અને આ બીજાના બે લઈ લીધા.
બીજા મિત્રો પણ આવી ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે, welcome છે મિત્રો. તમે પણ લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. પહેલી કોમેન્ટ આપણે રાહુલ સાહેબની આવી છે અને રાહુલ સાહેબ આપણી સાથે અમદાવાદથી લાઈવમાં જોડાઈ ગયા છે. રાહુલ સાહેબ, સ્વાગત છે આપણી લાઈવમાં, તમારું welcome છે, ખૂબ ખૂબ સરસ, આભાર. કેમ છો, મજામાં અને તબિયત પાણી સારા હશે એવી આશા સાથે લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે રાહુલ સાહેબ. હર હર મહાદેવ રાહુલ સાહેબ, હર હર મહાદેવ મહાદેવ. આવો મિત્રો, આવો લાઈવમાં વધારો કોમેન્ટ આપતા રહો, લાઈક કરતા રહો મિત્રો. અને લાઈવમાં બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે, welcome છે, ધન્યવાદ, આભાર. ખૂબ ખૂબ સરસ, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે, લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. ને મિત્રો, જે પણ મિત્રોની ચેનલ હોય એમને રિટર્ન મળી જશે, ચિંતા ન કરતા. લાઈવ પૂરું થાય એટલે રિટર્ન એમને મળી જાય છે મિત્રો. અને મિત્રો, મારો અવાજ આપને સુધી પહોંચતો હોય તો કોમેન્ટમાં હા લખીને મોકલજો, જેથી કરી મને ખબર પડે કોમેન્ટ ચોટી નથી, કારણ કે અમુક વખત નેટવર્કના પ્રોબ્લેમના કારણે કોમેન્ટ ચોટી જતી હોય છે મિત્રો. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. એક લાઈક સાથે એક જણા આપણી સાથે લાઈવમાં આવી ગયા છે, ખૂબ સરસ, welcome છે લાઈવમાં.
બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે ને welcome છે. ધન્યવાદ, આભાર મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. અને આપ સૌ મિત્રોને 26મી જાન્યુઆરીને હાર્દિક શુભકામના પાઠવું છું મિત્રો. જય હિન્દ, જય ભારત. અને જે મિત્રો પણ ચેનલ હોય એ મિત્રોને સપોર્ટ મળી જશે, રિટર્ન મળી જશે મિત્રો. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે તમે પણ. કોમેન્ટ કરતા રહેજો મિત્રો સાથે સાથે કોમેન્ટ. અને સાઈડમાં લાલ બટન છે તેને દબાવશો એટલે લાઈક થઈ જશે, ડબલ ડીપ કરો એટલે લાઈક થઈ જશે મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે મિત્રો, લાઈક કોમેન્ટ. આપણી સાથે પહેલી કોમેન્ટ હોલ સાહેબની આવી છે, તે પછી હજુ સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે. ધન્યવાદ, આભાર. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સપોર્ટ રિટર્ન મળી, ચિંતા નહીં કરતા. અને આપ કયા ગામમાંથી, કયા સિટીમાંથી આપણી સાથે લાઈવમાં છો એ કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો. કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો સાથે સાથે. બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે મિત્રો. અને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના પાઠવું છું મિત્રો.
પેલી કોમેન્ટ આપણે રાવલ સાહેબની આવી છે, તે પછી હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. તો કોમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો સાથે સાથે. કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. આપણી સાથે બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે. કયા ગામમાંથી, કયા સિટીમાંથી આપણી સાથે લાઈવમાં છો તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મારા વાલા. કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. પહેલી કોમેન્ટ રાવલ સાહેબની આવી છે અમદાવાદથી, તે પછી હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી, અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. આપણી સાથે બે જણા આવી ગયા છે, ખૂબ ખૂબ સરસ, આભાર અને લાઈવમાં તમારું સ્વાગત છે, welcome છે. કયા ગામમાંથી, કયા સિટીમાંથી આપણી સાથે લાઈવમાં છો તો કોમેન્ટ ઝડપથી કરતા રહેજો. સાઈડમાં લાલ બટન છે તેને ડબલ ડબલ વખત ટીપ કરશો એટલે લાઈક થઈ જશે મિત્રો.
જય ભગવાન, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર મિત્રો. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના પાઠવું છું મિત્રો આપ સૌ મિત્રોને. પહેલી કોમેન્ટ રાવલી સાહેબની આવી છે, તે પછી હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો. Welcome to YouTube channel, welcome to my YouTube family. YouTube ચેનલમાં યુટ્યુબ ફેમિલીનું હાર્દિક સ્વાગત છે મિત્રો. કયા સિટીમાંથી આપણી સાથે લાઈવમાં છો તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મારા વાલા. આપણી સાથે બીજા પણ મિત્રો આવી ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે, welcome છે, ધન્યવાદ, આભાર, હર હર મહાદેવ.
ગેમ રમ્યા.
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ, લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ. મિત્રો, 15 મિનિટ 16 મિનિટ પૂરી થઈ પણ હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો. સાઈડમાં લાલ બટન છે તેને દબાવશો એટલે લાઈક થઈ જશે, એનો કોઈ ચાર્જ નથી મિત્રો, ફ્રીમાં છે.
મેં ગઈ છે. સુઈ ગયા. દવાનું તો શું ઓલું કારખાનું ખોલ્યું હોય દાદા દાદી. બરોબર. આવું ચોથું મળ્યું. પછી ચોથી વાપરી જાય ને.
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ.
ના મેં મારે હું ચોપડતી નથી.
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો. તો મિત્રો, આપણે આપણું લાઈવ પૂરું કરશું અને મળશું કાલે. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. અને બધા મિત્રોનો આભાર, બધા મિત્રો સપોર્ટ કર્યો બદલ આભાર. બસ મિત્રો, આમાં સપોર્ટ આપતા રહેજો એવી આશા સાથે આજનું લાઈવ આપણે અહીંયા પૂરું કરીને મળશું કાલે. ત્યાં સુધી ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય ભગવાન, જય વિયોતમાં. અને આપણે આપણું લાઈવ પૂરું કરીએ.